નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. એક બાજુ ચોમાસું વિદાયની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે ગુજરાતમાં અને બીજી તરફ બંગાળની ખાડીની સિસ્ટમ વરસાદ છે એ વરસાવી રહી છે ગુજરાતમાં. ત્યારે આગામી અડતાલીસ કલાક કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ, Khabar Tamara Kam Ni Chhe. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ચોવીસ તારીખ સાંજના સમાચાર જોઈએ તો અમદાવાદની આસપાસના વિસ્તારોમાં વરસાદ છે એ ચાલુ થઈ ગયો છે. સાથે સાથે વડોદરા વિસ્તારમાં, આ ઉપરાંત વાત કરીએ તો ભાવનગરની આસપાસ તેમજ સાથે સાથે જૂનાગઢની આસપાસ પણ વરસાદી વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. ત્યારે ખાસ કરીને વાત કરીશું તારીખ પચીસની. પચીસ તારીખ દરમિયાન છે વરસાદનું જોર સવારના સમયે વડોદરા તેમજ ભાવનગર, આ ઉપરાંત ભરૂચ વિસ્તારમાં તેમજ રાજપીપળા, ત્યારબાદ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત આસપાસ છે એ ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીશું બપોરના સમયે છે એ દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં વરસાદી જોર પકડશે બંગાળની સિસ્ટમના હિસાબે, જેમાં ઉના, કોડીનાર, આ ઉપરાંત તુલસીશ્યામ, ત્યારબાદ વાત કરીએ તો અમરેલી વિસ્તારમાં, સાથે સાથે વેરાવળ તેમજ ગળુ વિસ્તારમાં, આ ઉપરાંત મેંદરડા તેમજ જુનાગઢ, કેશોદ વિસ્તારમાં, માંગરોળની દરિયાઈ પટ્ટીમાં તેમજ માધવપુરમાં અને પોરબંદરના વિસ્તારોમાં, સાથે સાથે વાત કરીએ તો મહુવા, પાલીતાણા અને જેસર વિસ્તારમાં, ઢસામાં છે એ ગાજવીજવાળો વરસાદ છે મિત્રો જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો બાબરા પંથકમાં, આ ઉપરાંત ગઢડા, વલભીપુર તેમજ અમરેલી, સાથે સાથે ભાવનગર, સિહોર વિસ્તારમાં તેમજ ગોંડલની આસપાસના વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ છે એ બપોરના સમયે જોવા મળશે મિત્રો. સાંજના સમયની વાત કરીએ તો સાંજના સમયે છે એ વરસાદ રાજકોટની આસપાસ જોવા મળશે, જેમાં રાજકોટ, ગોંડલ, ચોટીલા તેમજ જસદણ, ત્યારબાદ મોરબીના અમુક વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ પડશે મિત્રો. સુરેન્દ્રનગરની આસપાસ પણ વરસાદી એક્ટિવિટી જોવા મળશે. ત્યારબાદ અમદાવાદમાં ફરીથી વરસાદી જોર છે એ પચીસ તારીખ સાંજના સમયે જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું આગળના સમયની, તો આગળના સમયમાં છવ્વીસ તારીખના રોજ છે ફરીથી વરસાદી જોર સવારના સમયે દક્ષિણ ગુજરાત તેમજ લાગુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં, ભરૂચમાં, આ ઉપરાંત રાજપીપળા તેમજ જંબુસર, સુરત, અંકલેશ્વર, વ્યારા, નર્મદામાં ગાજવીજ સાથે સારો એવો વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ મધ્ય ગુજરાતની, જેમાં અમદાવાદ, ધોળકા તેમજ ખંભાત વિસ્તારમાં, નડિયાદમાં. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગરમાં વિસ્તારમાં વરસાદની જમાવટ જોવા મળશે ગાજવીજ સાથે. આ ઉપરાંત છવ્વીસ તારીખ સવારના સમયે રાજુલા, મહુવા, તળાજા તેમજ સાથે સાથે ઉના, તુલસીશ્યામ વિસ્તારોમાં ગાજવીજ સાથે મિત્રો ભયંકર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે છે એ વરસાદની ગતિ થોડી પશ્ચિમ તરફ જશે, જેમાં પશ્ચિમમાં ભાણવડ તેમજ સાથે સાથે ખંભાળિયા વિસ્તારમાં, આ ઉપરાંત જામનગર, જામજોધપુર, લાલપુર તેમજ સાથે સાથે ભાટિયા વિસ્તારમાં, પોરબંદરમાં, રાણાવાવમાં, કુતિયાણામાં, માણાવદરમાં, ઉપલેટામાં, ગોંડલમાં તેમજ ધોરાજીમાં, રાજકોટથી દક્ષિણના વિસ્તારોમાં ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળશે. ત્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પાલનપુર તેમજ ખેડબ્રહ્મા, સાથે સાથે હિંમતનગર, મહેસાણા, આ ઉપરાંત વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં છોટાઉદેપુર વિસ્તારમાં તેમજ લુણાવાડા, કપડવંજ વિસ્તારમાં, ગોધરામાં પણ ગાજવીજ સાથે મિત્રો બપોરના સમયે વરસાદ જોવા મળશે. સાંજની વાત કરીશું તો સાંજના સમયે વરસાદી જોર છે એ ચોટીલા તેમજ મોરબી, પડધરી, આ ઉપરાંત મિતાણા, સુરેન્દ્રનગર, સાથે સાથે થાન, વાંકાનેર તેમજ રાજકોટ, ધ્રોલ વિસ્તારમાં, ગોંડલમાં, જસદણમાં, બોટાદમાં, ઉપરાંત વાત કરીએ તો રાણપુર, સાળંગપુર વિસ્તારમાં, ધોળકામાં ગાજવીજવાળો વરસાદ મિત્રો સાંજના સમયે જોવા મળશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના તમામ સેન્ટરોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. મિત્રો, એકંદરે કહીએ તો તારીખ છવ્વીસ સુધી ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં કચ્છમાં પણ અમુક વિસ્તારોમાં માવઠારૂપી વરસાદ જોવા મળી શકે છે મિત્રો. અને ત્યારબાદ પણ વાતાવરણ સારું રહેશે, જે બાબતે આવનારા દિવસોમાં આવતીકાલે આપની સમક્ષ વિડીયો દ્વારા માહિતી અમે આપતા રહીશું. માટે Khabar Tamara Kam Ni Chhe ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.